બીજી કોમેન્ટમાં એમ લખેલું છે કે તું વિડીયોમાં ગારું બોલશો. તો સર, તો જ્યાં સુધી સિંહ પિંજરામાં પૂરેલો હોય ને ત્યાં સુધી સારો લાગે. પછી તો સોરી સોરી સોરી, બીજી કમેન્ટમાં એમ કીધેલું છે કે તારો ઘણા સમયથી તમે એને વિડીયોની રાહ જોતા હશો, તો પાછો પાછો આપણે રોસ્ટિંગ વિડીયો લઈને આવી ગયા છે. તો રોસ્ટિંગ મારવાનો છે આ ખોટીના ઉપર. તો ખોટીનો એમ કહે છે કે તું વિડીયો કાઢી નાખ, નકર તારા ઉપર પોલીસ કેસ કરવામાં આવશે. તો હાલો આનું જરીક. તો સોરી સોરી સોરી, બીજી કમેન્ટમાં એમ કીધેલું છે કે તારું ઘર જોયેલું છે ને તને ન્યા આવીને મારશું. ઓકે સર, તો ક્યારે આવશો ને ક્યારે મને મારશો? તો અહીંયા જ કહું કે બે દીથી અમારો વાહન એ બધું ખંજવાળે છે, તમે મારવા આવવાના છો એટલે.
बड़ा हरामी हो बेटा।
સમજ ગયા, સમજ ગયા, મેં સમજ ગયા. અચ્છા અચ્છા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
બીજું કંઈ સાહેબ? તો હવે કેમ તમારી કોમેન્ટ બંધ થઈ ગઈ છે? તો બધું બંધ થઈ જશે, ધીરે ધીરે તમારું બધું બંધ થઈ જશે. જેમ જેમ નંબર બંબર જે જડતું જશે ને એમ તમારું બધું બાકા
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
થતું જશે. તો હાલો હે ને થોડુંક પાછું અન્યાય ઉપર જાય, બકચોદી વાળો, એટલે કે બકચોદી કરશો તું એટલે. હા, અને પાછી બીજી કોમેન્ટ હે ને, હાલો સાંભળી લઉં થોડીક હું, બીજી થોડીક મારે રીલ જોવી પડશે થોડીક. બીજી કોમેન્ટમાં એમ લખેલું છે કે તું વિડીયોમાં ગારું બોલશો. તો સર, તું મારા મોઢે બોલું છું ગાર, તમારા મોઢે ગાર નથી બોલતો. વિડીયો ગમે તો જોજો, નકર પછી આમ સ્ક્રોલ કરવાનો ઓપ્શન આવે જ છે, તો નીચલો વિડીયો જે આવે તમે સ્ક્રોલ કરીને બદલાવી શકો છો. તો મારો વિડીયો ગમે તો જ જોજો ભાઈ, બાકી હું કંઈ તમને એમ નથી કહેતો કે તમે મારો વિડીયો જોતો. બાકી ગારું તો બોલાશે જ વિડીયોમાં, હવે તો બોલાશે જ, વધુ ભાગે હવે ગારું બોલાશે, બકચોદી વાળી. એટલે કે ગારું તો બોલવી ભાઈ જરીક શક્ય છે, નકર આમાં આને વાયરલ ના થાય. તો આ જરી ક્લિપ કાઢી નાખવી છે આપણે, કાઢી નાખવી એટલે કે હાવ કાઢી નાખવી, તને કાઢી નાખો એકદમ.
अभी मजा आएगा ना भिड़ो।
તો જ્યાં સુધી સિંહ પિંજરામાં પૂરેલો હોય ને ત્યાં સુધી સારો લાગે, પછી બાકા ઝીકી બોલાવતો હોય ત્યાં તો તમે પછી શું કહેવા માગો છો એકચ્યુઅલીમાં? તો હે ને સિંહ એને પિંજરામાં હતો અને હું થોડાક દીથી હે ને મારી જ વાત કરું, હું થોડાક દીથી હે ને મોટા પાયે કામમાં હતો, એટલે તારા ઉપર રોસ્ટ હતો મારે તો. પણ હવે હે ને મારે ફ્રી થઈ ગયો છું અને એકદમ રાતનો સમય થઈ ગયો છે, એટલે પછી મારે હે ને તારા ઉપર રોસ્ટ મારવો પડ્યો. એ પણ કેવો ખબર, તંબુરા જેવો. ઓકે સર, સમજ ગયા. તો તારી આઈડી પણ મને જડી જશે, નંબર પણ જડી જશે. તો એ પહેલી વાત તો એ છે કે વિડીયો ગમે ને તો જ જોવાનો, બાકી સ્કોરનું ઓપ્શન આપેલું છે, સ્કોર કરી નાખો. બાપા શીખી. મિત્રો, આપણે રોસ્ટાના ઉપર પૂરણ કરીએ છીએ અને રોસ્ટમાં આમ જુઓ તમે, જોઈ લ્યો તમે, આહા આહા, જોઈ લ્યો તમે. અને માઇક બાઇકને જમાવટ છે. રોસ્ટ મારવા ભાઈ હબલા હલબા હલબા હબલા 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 હબલા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હલબા નથી ભાઈ એવું કહેવામાં આવે છે. એટલે કે જોતા તમે, આહા ના અત્યારે અંધારું છે, બાકા ચીકી વાળું જોવો.
તો ઘણા દિવસ ત્યાં ભાઈ આપણા વિડીયો નહોતા આવતા, પણ હવે એને કન્ટિન્યુ આપણા વિડીયો આવી રાખશે. અને આપણે હમણાં જવાનો છે નવો આઈફોન છોડાવવા, તો કેદી જાય ની કંઈ ખબર નથી, પણ 5-6 દિનની અંદર જરૂર જવાનો છે નવો આઈફોન છોડાવવા. તો આમાં બહુ વિડીયો સારો નથી આવતો. અને બાકી તો જુઓ તમે આમ, તો હવે ઘરે જવું છે આપણે, બહુ અંધારું થઈ ગયું. અને ભાઈ ખોટું લાગે તો માફ કરી દેજો, અને ઓલા વિડીયોમાં ભાઈ ખોટું લાગ્યું હોય તો હાવ માફ કરી દેજો. ભાઈ ભૂલથી થોડીક ગારું ના નીકળી તો નીકળી ગઈ, એટલે કે ભૂલથી થોડીક ગારું નીકળી ગઈ તો માફ કરવાનો ઓપ્શન આવતું હોય તો માફ કરી દેજો. બાકી તો બાકા ઝીકી બોલાવવાની છે. અને બીજો રોસ્ટ કીના ઉપર આવે જરીક કોમેન્ટ કરી દેજો. આપણે રોસ્ટ મારવાનો છે, તમે કોમેન્ટ કરશો ને એના ઉપર આપણે રોસ્ટ મારવાનો છે. અને હાલો હવે ઘરે જાય, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આના બીજો ભાગ આવશે એ તમારા કોમેન્ટ ઉપર, જેવી કોમેન્ટ કરશો એ રીતના બીજો ભાગ આવશે. તો બીજો ભાગ આવશે પણ બ્લોગનો બીજો ભાગ આવશે, આવો બાકા ઝીકી વાળો હોય ને ભાગ નહીં આવતો. હાલો હવે આપણે થંબનેલ પણ કરવાની છે, તો હાલો કરી નાખીએ થંબનેલ. ને બહુ અઘરું લાગ્યું જોતા, સામાન ઉપાડી જવો પડે જોતા ભાઈ, જોઈ લ્યો. તો આપણે સ્ટેન્ડને હકેલી લીધું. તો હાલો હવે ને ફર્સ્ટ જસ્ટ બીજા બ્લોગની અંદર મળીએ. માઇક અહીં રાખું. Okay sir.